જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજ પાછા ફામે પ્રોગ્રામ કરવાનો છે અને ફામે ઉપડ્યા છીએ. આજે પ્રોગ્રામમાં છે અમારું હાડુભાઈનો ગ્રુપ. બે કામ છે આમ તો, પ્રોગ્રામ છે અને આપણે ભારત ન્યૂઝીલેન્ડની ફાઇનલ મેચ જોવાની છે.
ફાઇનલ મેચ છે.
ટીવી નહોતું પણ ભાવેશ કુમાર ટીવી લેતા આવ્યા છે, એટલે ત્યાં જઈને ચાલુ કરીએ. અને એક હાડુભાઈ અને આશાની પહેલાં પગી ગયા છે. એ લોકો લગભગ ત્રણ વાગ્યા નીકળ્યા હતા.
હમ
એટલે મેં ફોન કર્યો હતો કે એમ ત્રણ વાગ્યા હતા, એટલે કે તમે લોકો વહેલા જાઓ, થોડુંક સાફ સફાઈ નાન તેન બધું કરવાનું એ બધું કરી નાખે. અને એક ગોળીબાજ હાડુભાઈ હજી અડાજણ છે.
અડાજણ છે.
બે વાગ્યાની જવાની વાત હતી, એને બદલે વાગ્યા અત્યારે પાંચ વાગવા આવ્યા છે, હજી પહોંચ્યા નથી.
બે વાગ્યાનો કે હા,
હજી એ લોકો તો મને લગભગ છ સાડા છ થઈ જાય આવશે ત્યાં.
સાડા છ થઈ જાય.
કાંઈ નહીં, હવે જઈએ અને મેચનો પ્રોગ્રામ ચાલુ કરીએ. મેનુમાં કંઈ નક્કી થયું છે કે નથી થયું?
મેનુમાં ઓલે મીરા કહેતી હતી
ફર ફર કર્યા કરતો હતો, ઘડીક તે આ બનાવો, ઘડીક તે આ બનાવો, એવું કરતા હતા. કાંઈ નહીં, આગળ જઈને જોઈએ.
પીઝા પીઝા જેવું કંઈક બનાવવાની છે.
હા, જમવામાં શું આયોજન છે આગળ જઈને પૂછીએ એટલે ખબર પડે. જો હવે પહોંચી ગયા ફામે. આમ તો વહેલા આવી ગયા એટલે વાંહે સાફ સફાઈ થઈ ગઈ છે. બે બેનો બેઠું બેઠું વાતો મળ્યો કરવા. કેમ કેટલા વાગ્યા? ક્યાં ક્યાં મારા હાડુભાઈ
મારા હાટુભાઈ વયા ગયા, તમે આવ્યા નહીં તો વયા ગયા.
જાય જ નહીં ને, ક્યાંય ન જાય.
ક્યાં બૂટ ભાળો છો કે
આ સંપલ પીડે નાઈકીના.
ઈ ક્યાં ટીંબાવાળા સામે ન્યા કે
જય શ્રી કૃષ્ણ, કેમ છે? એટલે તમે બે બેનું મેચિંગ કરીને આવ્યા છો?
બધા એવા છે. આજ તો પ- પંકજ કુમારે મેચિંગ, તમે એક જ નથી.
લે ગોપાલ આને ભાવેશ કુમારને મેચિંગ છે, ગુલાબી ગુલાબી.
અંદર જાઓ એટલે તમારા મોટા હાટુભાઈ નહીં.
અમારે મોટા હાડુભાઈ.
આવો શૂટિંગ ઉતારે. કેમ છો?
લે આ પિંક ડે હતો એમ નહીં, પિંક ડે હતો તે મને ફોન કર્યો તો મારી પાસે ટી શર્ટ પડી હું લેતો પહેરતો આવે.
આવો આવો બધા મેચ જોવા. યસ, આજે ઇન્ડિયાની મેચ છે ને ફાઇનલ. એવું છે, મારે પાછું આવું એટલે તો બેસતા આવ્યા ટીવી.
હાલો કાંઈ નહીં, હાલો ટીવી ચાલુ કરો. તો આવ્યા હતા બધા મેચ જોવા હતું, પ્રોગ્રામ નક્કી કરી ટીવી લેતા આવ્યા, પણ મોટા કલાકાર બધુંય છે પણ રિમોટ નથી.
રિમોટ ભૂલી ગયું.
આ ભાઈનું કામકાજ આવું રહ્યું છે. ટીવી લેતા આવ્યા આવ્યા બધું કર્યું, ઇન્ટરનેટની સુવિધા કરી, એ તો મેં કીધું, પણ રિમોટ વગેરે હવે કરવાનું હું તો ટીવી એમને એમ પડ્યું છે.
બે વાગે આવવાના હતા, પાંચ વાગે આવ્યા તોય કાંઈ હજી એમાંય મેન નંગ બે તો આવ્યા નથી હજી, જે બે વાગ્યાના આવવાના હતા નહીં.
એને દાગડા આવે એટલે પેલા વધામણા કરવાના છે.
હા,
હાલો, ચા પાણીની કંઈક વ્યવસ્થા કરો.
દૂધ લાવ્યો?
હે
આને દૂધનું કીધું તું, છાશનું કીધું તું, બધું કીધું, એ નથી લાવ્યો.
ભાવેશ કુમાર, તમે શું કરો છો?
ફોન કરીને મંગાવ્યું.
લાવો ટોવેલ પડી લેતો, ટોવેલ છે
હે ટુ વ્હીલ નહીં, હાલો અહીંથી લઈ આવો.
લેવો લેતો ક્યાં બહાર મળે છે ગામમાં?
અરે બાજુ નાખે મને મારે જવું,
ત્રણેય દયા, ત્રણેય દયા, હાલો. હા એમ થાય.
અરે ઘેરી હાલ.
મને મેં જોવા જો ઘડીક જાવ.
કેટલા રન કેટલા છે?
રન થયા છે વન સિક્સટી સિક્સ, પાંચ વિકેટ, આડત્રીસ ઓવર.
હા હમ
અત્યારે બ્રેકવેલ અને મિચેલ પ્લેન બેટિંગ કરે છે, કુલદીપ બોલિંગ કરે છે.
કેટલા? અઢીસો અંદર રન કરશે?
હવા બસો આજુબાજુ
સવા બસો નહીં પણ અઢીસો તો થાય.
નહીં થાય,
થઈ જાય, થઈ જાય ભાઈ. એટલા એમ બિચારા ત્યાં ઠેઠ ન્યુઝીલેન્ડ થાય રમવા આવ્યા છે.
બસો ત્રીસ પાંત્રીસ થી વધારે નહીં થાય એટલા.
અઢીસોની અંદર રહે મતલબ. કાંઈ નહીં, એમ થોડાક રન કરે તો જોવાની મજા આવે, નકર મજા ન આવે.
આ વન સાઈડ થઈ ગઈ મેચ, ઇન્ડિયા ચાન્સ વધી ગયા.
કાંઈ નહીં, હવે જોઈ કેટલા રન કરે ત્યાં સુધીમાં કંઈક ટીવી ચાલુ થઈ જાય. આપણો દાવ ચાલુ થાય ને ત્યાં ચાલુ ચાલુ થઈ જવું જોઈએ, બીજું કાંઈ નહીં.
ત્યાં સુધી
ઓલાનો દાવ ન જોવાય ક્યાંય નહીં. એમ તો એમ તો સામે ઓલા કાકા અહીંયા ડિસ્પ્લે મૂકી છે સ્ક્રીન, એવું લાગશે ત્યાં વયા જાવ, આપણું નહીં ચાલુ થાય તો.
ત્યાં બીજા વાઘ વાઘ મૂકી છે. હેલો, જય શ્રી કૃષ્ણ.
રોંઢાની ચા મૂકી છે, કોને કોને પીવાની?
મારે ઘરે છે.
ભાણિયાભાઈ શું કરે છે?
હે ચા કોને કોને પીવાની?
એટલે તમે ખાવાના જ નથી એન્જોય કરવાનો.
અહીંયા જવાનું એટલે પેલા ચા પીવાની, પછી આંખ ઉઘડે.
હમ આદુ છે?
આજુ નથી. હાલે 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 હાલે.
ભાણિયાભાઈ શું કરે છે? આ જાગે જો, આ આ આ અસલ આ ભાવેશ જેવો જ થયો છે. હે આને ઓછું.
પારોલ,
હું
આ તું ગઈ ને એમાં પ્રોગ્રામ હુકાઈ ગયા.
સાચી વાત છે, હુકાઈ ગયા. હું હમણાં આવી જ જવાની, તમ તાર ઉપાધિ કરો માં.
હા, પ્રોગ્રામ હુકાઈ ગયા ને ભાવેશે હુકાઈ ગયો બિચારો.
ઈ તો કઈ
શું કરે ભાણિયો?
ઈ હું કૂતો તો જો ઉઠે છે.
હમ
આળા મોડે.
રોંઢાની ચા થઈ ગઈ છે મસ્ત તૈયાર, અને હાડુભાઈ ચાની ચોસકી મળ્યા છે લેવા.
ચલો ભાઈ, બધા ચીયર્સ કરો. ટી ચીયર્સ.
ચા પી.
રશ્મિ લે ભાઈ, બસ ચીયર્સ.
તમે હાટુ હાટુ કરતો જીજાને કેટલી જો હે જીજાનું છે.
ને તારો મોટો ગ્લાસ છે, આખો નહીં ભરી દેતી પાછી. ચીયર્સ.
Thank you, તમારો ખૂબ ખૂબ આભાર અમને ચા બનાવી દેવા બદલ.
હવે બધું કટ કરજો ભાઈ, સરખું બધું નાખજો.
લેવા દે.
અને કે તારા ઉપર તો કંઈક સ્ટમ્પમાં દડો જાય.
રસબી
હું સિક્સ મારું જોજો.
ફોર.
બે હાલો, અહીંયા અહીંયા અહીંયા
સરખું કરી ન
આ જ કામ કરવાનું તમારે. બેટિંગ ને બોલિંગમાં બહુ છે.
હલે વી બેલ નથી જોતું પણ હવે.
પકડો.
આઉટ.
લાવો.
આ પપ્પા નાખવા.
એટલે વધારે રમો.
ઓય, આમાં વાંહે નાખો તો.
પકડ ઓય, પકડ, આઉટ.
જો જો જો, આ જો, આ શું કહેવાય? આમ
અહીંયા એલબી આવે, અહીંયા આ પગની નીચે હોય.
બાકી આમ ન હોય હાવ. એમ નહીં, તમે અહીંયા આવી આમ આડા આવે આમ આમ રમો.
સમજો તમે, અહીંયા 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 એ અંદર જ જાય સ્ટમ્પમાં ગયો. એમની એલબી અહીંયા આવે કે ભાઈ?
ખૂણા બહુ સરસ છે.
બીટ ને કાંદા ઉતાર્યા, થઈ ગઈ ગાંઠું.
હા,
બીટ જો આ બાજુ રે.
થોડીક થઈ છે. બીટ બહુ સરસ.
તો આમ તો કઈ બનાવવાની ખરેખર આમ જરૂર નહીં. આમ તો બાજરાના રોટલા કરી નાખ્યા હોય ને, બાજરાના રોટલા ને
સલાડ ને તીખું કરી નાખવાનું.
એ ઓલું કહેતો હતો ને પરેશ કુમાર, મસાલા ભાખરી ને ચા ને ચટણી,
કાંદા હાલે.
ચાલે.
મેં એ જ કીધું હતું. તો બીટ
એ શાક બેક કાળું બહારનું પકડ્યું
કેટલું છે હવે છે ને ગાંઠું?
અરે બીટ તો બહુ બધા છે.
નજીક લાગશે. જનકભાઈ કહેવાય પાછું મોકલી દે બીટનું બી.
ના રે ના, બીટ હવે એમ તો ત્યાં વચ્ચે તો વાવવું નથી,
એ કેરામાં તો હોવે કે ન હોવે?
ત્યાં નથી વાવવું હવે.
Actually, but it's back at the run as well.
finally છ વાગે TV ચાલુ થયું અને હવે ધીમે ધીમે મેચનો માહોલ જમાવી.
You see the back a lot of time as well. And these are being bowled
કઈ વાંધો નહીં, રાઈટ ટાઈમે જ થયું છે પરેશ કુમાર.
હા, આપણે આમ તો આપણા દાવ ચાલુ થયો ત્યારે થઈ ગયો એટલે બહુ થઈ ગયું.
ઇન્ડિયાની બેટિંગ ઇન્ડિયાની બેટિંગ આપણે પૂરેપૂરી.
તો દેશી જુગાડ કર્યો છે અને મેચ ચાલુ થઈ જ હવે. જોઈ, જીતવાનું તો આમ તો ભારત જ છે, પણ આ તો જોઈ એમ ખાલી. હાલો, પછી બધું ફેરવી ફેરવીને મેનુ શું છેલ્લે નક્કી કર્યું ફાઇનલ?
અત્યારે પરોઠા બન્યા છે. પછી આ દહીં લઈ આવો, દૂધ લેતા આવો.
દહીં લઈ આવું? દહીં વગર નાખી, દહીંની તીખારી ને પરોઠા.
ના ના, પંજાબી શાક રેડી છે.
પંજાબી.
ઓલા એ બેમાંથી ગલતા નથી.
લેવા જાવ, હવે ટાઈમ થઈ
કીધું ઓલો કે તું જા, ઓલો કે તું જા, કે બીજાને ખો દીધા કરે.
પ્રિશુન મોકલો ને લઈ આવશે.
તો થાય મીરા અને બેન.
પપ્પાને મોકલો, પ્રિશુન પપ્પાને, એમ ક્યાં મેચ જોવી ગમે છે.
ત્યાં ધબા પડે છે, ધબા પડે.
કાંઈ નહીં, હાલો હવે જે સબ્જી આવી.
શાક ખાવું છે? તમારે શેનું ખાવું?
પનીર ભુરજી. અમારે મારે ને અમારે ને મીરા નવા જમાનાનું બનાવવાનું છે.
તાર ખવડાવવું તો પડશે જ. અમે બે
કા મીરા?
પનીર એમ નહીં, નવા જમાનાના હતા ને ત્યારે પનીર ભુરજી ખવાઈ ગઈ.
શ્યોર, પાક્કું બનાવી.
જૂના જમાનાના હતા ને તે પરોઠા થયા.
ખવાઈ ગઈ. પરોઠા છે.
એ તો અમારે મીરાને બે છોકરીઓ હારે છે એટલે, નકર ત્યાં પનીર ભુરજી જ ખાવાનું હતું.
તો તમે કટિંગ કરાવવા લાગ્યું હોત તો એને ક્યાં ના પાડતી?
એમ આપણે ક્યાં ના હતી?
તમારે બધું લાવવું હતું.
વસ્તુ લઈ આવો ને તો બનાવી દો.
કાંઈ નહીં, બીજી વાર વાત. રસાકસી વાળી પોઝિશન જામી છે. કેટલા કરવાના છે?
છેતાલીસ બોલમાં ઓગણપચાસ.
છેતાલીસ બોલમાં ઓગણપચાસ કરવાના છે. હવે કેમ લાગે, શું કેવું તમારું? હે?
થઈ જશે.
પાકું?
પાકું પાકું, ઇન્ડિયા is win.
આપણી ઈચ્છા તો એવી છે પણ
થઈ જાય, થઈ જાય. હજી આપણી પાસે ત્રણ બેટ્સમેન છે, બે પીચ પર છે ને એક હજી જાડેજા બેઠો છે.
હવે થોડુંક આમ શંકાના દાયરામાં આવી ગયું છે.
નહીં, પણ ઇન્ટરેસ્ટિંગ મેચ છે ને, આ મેચ આવી જ હોવી જોઈએ, તો વન સાઈડ થઈ જાય.
હમ.
ઓડિયન્સને ઓડિયન્સનો શ્વાસ પણ ઉપર નીચે થવો જોઈએ તો જ મેચ જોવાની મજા આવે.
આમાં તો ઓડિયન્સ કરતા સત્તાવાળા વધારે થાય, ઓડિયન્સને બહુ એટલો બધો ન થાય.
આપણે ન્યુઝીલેન્ડના પૈસા વધારે છે, ઇન્ડિયા ફેવરિટ હતું ને એના પૈસા ઓછા છે ને ઇન્ડિયા જ વિન થાય.
કાંઈ નહીં, જોઈ, આઠ ઓવર બાકી છે હવે.
વિનિંગ શોટ લ્યો હવે.
હવે તો જીતની ઘણી નજીક પહોંચી ગયા છે. ચૌદ બોલમાં નવ રન કરવાના છે. જાડેજાભાઈ આવી ગયા છે, એટલે એકાદી બાઉન્ડ્રી મારશે તો કરી નાખશે. કેમ લાગે? જીતની તૈયારી ચાલુ કરી દે.
બે માં ચાર તો કરી દીધા જાડેજા, એટલે તેરમાં સાત ગયા એટલે આરામ.
એક ઓવર પડી જાય એવું મને લાગે.
હા.
તેર બોલ બાકી છે. હવે આની પછીની ઓવરમાં લગભગ આપણો ટાર્ગેટ પૂરો. હવે જાડેજાભાઈને ફોર મારવાની છે કે સિક્સ મારવાની છે? કેમ થાય, બાઉન્ડ્રી મારશે કે
Six, six.
Single દોરી નહીં?
સિંગલ સિંગલ ડબલ લે બાઉન્ડ્રી.
આપણે જો બાઉન્ડ્રી મારશે હવે. ઇનિંગમાં તો શું છે, ફોર ને સિક્સ હોય તો જ જામે.
તો શિક્ષણ કરવું.
હા, અને એમાં જાડેજા જેવો ખેલાડી હોય એટલે પછી તો કાંઈ ન ઘટે. માર ભાઈ જાડેજા ભાઈ, ગયો ગયો ભાઈ, તો ભાઈ India win.
India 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 India.
કીધું તને Jadeja ભાઈ Boundary મારે એટલે મારે જ ભાઈ, વિનિંગમાં બાઉન્ડ્રી હોય તો જ જામે ભાઈ. તો જાડેજા ભાઈ ભાઈ મેચ જીતાડી દીધી છે અને ચેમ્પિયન ટ્રોફી થઈ ગઈ છે હવે આપણી. ચાલો, મસ્ત પ્રોગ્રામ પતી ગયો, ફાઇનલ મેચ જોવાઈ ગઈ, ઇન્ડિયા જીતી ગયો અને પનીર ભુરજી શાક અને પરોઠા ખાઈ લીધા.
હવે બધા ઘર તરફ પ્રયાણ કરીએ છીએ. ડિનર બી કમ્પ્લીટ થઈ ગયું.
હા, અડધા મહેમાન તો વહેલા વહી ગયા છે મચ્છરના ત્રાસના હિસાબે અને અડધા હવે બાકી છે, તો હવે જવાનું છે.
ઓકે,
ઓકે ને, એમાં તમારે ભેગું આવવાનું છે. જાતા હતા ક્યાંથી?
આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ.
ના ભાઈ ના ભાઈ, પૂરો નથી કરતા, એ ચાલુ રાખો હજી.
નેક્સ્ટ મળીએ આપણે આગલા.
હાલો, હજી બાકી છે, પૂરો ક્યાંથી કરતા? તો કેમ રહ્યું ફાર્મ હાઉસ છે? તમે ઘણા સમય પછી આવ્યા.
એક્સિલન્ટ એક્સપિરિયન્સ ફાર્મ હાઉસનો.
હા,
ફાર્મ હાઉસમાં આવવું જ જોઈએ, પણ અત્યારે શું છે કે ઋતુ ચેન્જ થાય છે ને, જે વિન્ટરમાંથી સમરમાં ટ્રાન્સફર થયા છે ને, એટલે મચ્છર બહુ વધારે હતા.
હમ હમ હા
ત્રાસ હતો એમ.
ઓવર મચ્છરનો ત્રાસ હતો, બરાબર.
હા,
હાથની એક્સરસાઇઝ એટલી બધી થઈ ગઈ છે આજે.
કસરત થઈ જાય.
હા, એક્સરસાઇઝ પૂરેપૂરી થઈ ગઈ છે મચ્છર ઉડાડી ઉડાડી.
તને કીધું છે કસરત કરવાનું.
હા,
રશ્મિ હાથ દુખતો હતો ને તે કસરત કરવાની કીધી હતી. એને પણ ટાઈમ જ ન રહ્યો.
ભયંકર મચ્છર ભાઈ, ભયંકર.
કેમ લાગ્યા તમને તણે પાછળ મચ્છર અમારા?
આપણને ખબર જ હતી.
First class.
આ બેને પૂછો,
હા, આપણે તો હવે નક્કી કરી નાખ્યું છે કે હમણાં હવે રાત રોકાવા હમણાં નથી આવવાનું, જઈ આવવું હોય તે સવારથી સાંજ આવવાનું.
એમાં જ રહેવાનું છે.
હવે મચ્છર આ તડકો પડે ને પછી જાય તો કંઈક મજા આવે.
નકર અત્યારે ઠંડુ થઈ જાય ને મજા જ આવે બાર.
અને અત્યારે ઠંડક ફૂલ હોય એમ અત્યારે હું આમ ખરેખર તો હવે તમે અત્યારે સુઈ ગયા હોય ને તો મજા આવે.
આમ વેધર એક્સપિરિયન્સ એકદમ ગુડ, પણ આ મચ્છરના હિસાબે ત્રાસ થાય, બાકી બહુ મજા આવે એવું છે.
હા, હમ
જે સિટીમાં તમને આઠ દસ કલાક ઊંઘ જોઈએ ને, અહીંયા તમારી પાંચ કલાકમાં ઊંઘ ફિનિશ થઈ જાય.
કાંઈ નહીં, આપણે ભગવાનને પ્રાર્થના કરશું કે ભાઈ તમે મચ્છરોનો કોઈ બીજો રસ્તો બતાવો અને અમારી એરિયામાંથી એને બીજી બાજુ ટ્રાન્સફર કરો,
ના ના, પણ હજુ શું છે કે સમર સ્ટાર્ટ થયો છે ને, જેમ જેમ ગરમી વધશે ને એમ મચ્છર જતા રહે.
તો વાંધો નહીં. મસ્ત મોટા વરાછા સોડા પીવા ઉભા રહી ગયા છે. કેવી લાગી?
બહુ ફાઇન.
પહેલી વાર પીધી કોક? અહીં અમારે બહુ ફેમસ છે.
આ ટ્રાફિક બી ઘણી છે, વસ્તુ બી સારી.
જો અત્યારે ઓછામાં ઓછા તમે દુકાન ઉપર જાઓ ને તો પંદર વીસ જણા કન્ટિન્યુ લાઈનમાં ઊભા હોય, સોડા દીધે નથી પોપતો.
તો થોડા એન્જોય કરીએ. એ નીકળી ગયા, સોડા પીને નીકળી ગયા ઘરે. અને આજના દિવસનો બધો કાર્યક્રમ થયો પૂરો.
પૂરો.
તો હવે હા હા
ફૂલ સન્ડે એન્જોય થઈ ગયો, ઇન્ડિયા વિન થઈ ગયું, ગેટ ટુગેધર થઈ ગયું, ફ્રૂટ સોડાની મજા આવી ગઈ અને આખો દિવસ એન્જોય કરીને ફિનિશ કરીને હવે વ્લોગ કરે છે પરેશભાઈ પૂરો.
હા અમારા હાડુભાઈ અમને ઘરે મૂકવા આવે છે. અને આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરજો.
સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.